ગળતેશ્વર વરસડાને જોડતા બ્રિજ ઉપરથી પૂરના પાણીમાં ઓસર્યા બાદ પુલ જર્જરિત હાલતમાં, પુલ પર આરસીસી તેમજ ડામરના થીગડા મારેલા પોપડા આખે આખા ઉખડીને નદીમાં પડ્યા. ગળતેશ્વર ખાતે આવેલા ખેડા અને વડોદરા જિલ્લાને જોડતા મહીસાગર બ્રિજ પર ભારે વરસાદને લીધે પૂર આવવાના કારણે આ બ્રિજ પાણીમાં ગરકાવ થયો હતો. રાજ્યમાં અને ઉપરવાસમાં ભારે વરસાદ વરસ્યો હતો જેના કારણે વણાંકબોરી વિયરમાં પાણીના આવક વધતા ડેમ ઓવરફ્લો થયો હતો જેના લીધે મહીસાગર પાણીમાં છોડાતા ગળતેશ્વર ખાતે પુલ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. સતત 3 દિવસ સુધી આ બ્રિજ પૂરના પાણીમાં ગરકાવ રહ્યો હતો. અત્યારે પૂરના પાણીમાં ઓસરી ગયા છે ત્યારે હાલમાં આ પુલ ધોવાઈ ગયો છે અને જર્જરિત થઈ ગયો છે. આ પુલ પર ઠેર ઠેર ખાડા જોવા મળી રહ્યા છે.
મારું નામ નાથાભાઈ જીવણાભાઈ કેશોદા, ભારતપુરી વર્ક. આ ગલતેશ્વર અને ડેસરને જોડતો પુલ છે, જે મહીસાગરમાં આવેલા ફ્લડને હિસાબે પુલ જર્જરિત થયેલો છે અને ચારે બાજુ પોપડા પડી ગયેલ છે અને ધોવાણ થયેલું છે. તો ગવર્મેન્ટને મારી એવી નમ્ર વિનંતી છે કે એને સત્વરે રિપેરિંગ કરી અને ચાલુ કરે, કારણ કે અહીંયા જે અંબાજી જવાવાળા, પાવાગઢ જવાવાળા જે પ્રવાસી યાત્રાળુઓ છે તેને પણ તકલીફો પડે છે અને રાહદારીઓને પણ તકલીફો પડે છે. અહીંયા જે ધંધા માટેના જે વાહનો છે તે પણ આજ કેટલા દિવસથી બંધ છે અને લોકોને અવર જવર કરવામાં પણ બહુ મોટી તકલીફો પડે છે. એટલે સત્વરે પુલ રિપેરિંગ કરાવી અને ચાલુ કરવા આપશ્રી સરકારને વિનંતી.